ઇઠ્યોતેર વર્ષ પહેલાં આ દિવસે, એટલે કે છ ઓગસ્ટ ઓગણીસો પિસ્તાળીસના રોજ અમેરિકાએ જાપાનના હિરોશિમા પર પરમાણુ બોમ્બ ફેંક્યો. થોડા સમયની અંદર આખું શહેર ધૂળમાં ભળી ગયું, જેના નિશાન હજી પણ ત્યાં હાજર છે. અમેરિકાએ હિરોશિમા પર જે બોમ્બ છોડ્યો તેનું નામ લિટલ બોય હતું. એવું માનવામાં આવે છે કે આ અમેરિકન હુમલામાં હિરોશિમાના એક લાખ ચાલીસ હજાર લોકો માર્યા ગયા. આ બોમ્બ ધડાકાના કારણે બીજું વિશ્વયુદ્ધ તરત જ સમાપ્ત થયું અને જાપાને ચૌદ ઓગસ્ટ ઓગણીસો પિસ્તાળીસના રોજ શરણાગતિ સ્વીકારી. લિટલ બોય નામનો પરમાણુ બોમ્બ જે અમેરિકાએ જાપાનના હિરોશિમા પર છોડ્યો હતો તેનું વજન લગભગ ચાર ટન એટલે કે ચાર હજાર કિલો હતું. તે લગભગ પાસઠ કિલો યુરેનિયમથી ભરેલો હતો. આ બોમ્બ એનોલા ગે નામના પ્લેનમાંથી છોડવામાં આવ્યો હતો. જે સમયે પરમાણુ બોમ્બ છોડવામાં આવ્યો તે સમયે હિરોશિમાનું તાપમાન ચાર લાખ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચ્યું હતું. શાંતિની રાજનીતિને પ્રોત્સાહન આપવા માટે આ દિવસને યાદ કરવા દર વર્ષે છ ઓગસ્ટને હિરોશિમા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આવા જ માહિતગાર વિડીયોઝ મેળવવા માટે ફોલો કરો ભોરાનિયાઝ ગાઈડન્સને.